મારું Mira digital. હા.
હારી આઠમ આવી છે, જુગાર રમવા કોઈ છે નહીં, શું કરવાનું? લાલ લાલ પેલો ઉકારામ જાય અને બોલાવું. એ ઉકારામ, એ ઉકારામ, એ ઉકારામ, આઠમ આવી છે, આવો અહીંયા ઘર.
શું કોંતીભાઈ બોલો, શું કહો છો?
બસ કીધું આ ઉકારામ જાય તો હારું, કંટાળી ગયો છું એકલો એકલો.
હા,
આઠમ આવી છે, પૈસા પૈસા છે નહીં, અને કોકની કંતી ઉસી પાસીના કોક દેવું કરીને આ જુગાર રમવો પડશે.
એવું છે તો હવે તમે ઉસી પાસીના વાત કરો છો, પણ હું આજે એ વિચાર કરતો હતો કે આજ પેલા કોંતીભાઈ જોડે થોડા ઘણા હું લઈ આવું આઠમ કરવા, કેમ કે આઠમ કરવા માટે મારી જોડે એકય રૂપિયો નહીં એવું છે.
હા, તો મારી કન નહીં એટલે તમને બૂમ પાડી મેં બોલાયા. આ ઉકારામ કન કોક હોય તો આપણે ઉસી પાસીનું કરી રમબે, કોક ભાઈબંધો ભાઈબંધો બોલાવીને.
એ એવું કર્યું હોય તો આપણે, મને એક ભાઈ કહેતો હતો કે આપણે ભૂત સાથ દે ને તો આપણે કે બધું જે રીતે જીતવું હોય ને એ રીતે જીતાય એમ.
હા,
ભૂત લાવીએ ને તો ભૂતની રીતે બધું સેટિંગ થાય આપણે.
એ સાચી વાત, ભૂત આપણું કામ કરે
અને આ પેલો ઓબલીવાળો ભૂત છે ને, હું અહીંયા જ જતો હતો ત્યારે
એવું. ના સરસ, તો બોલાવો ભૂતના સાથે કોઈક ભુવાન બોલાવો.
તો કોઈ ભૂવા શા કોઈ ઓળખીતો ભૂવો તમારે
હોવે છે આપણે ગામમાં કોક.
તો બોલાવીએ આપણે, પણ કોઈને કહેવાનું નહીં, આપણે તમે હું બે જ જાણીએ, બરાબર?
હા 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 હા
જો સટલિયા નહીં કહેવાનું, ખટારા નહીં કહેવાનું, બરાબર? અને પેલા જોઈતારામ નહીં કહેવાનું. હા, જોઈતારામ તો એક નંબરનો એ છે, બરાબર? તમને ખબર છે ને, એટલે આપણે બે જ જાણીએ, બરાબર?
હા,
બોલો, તો ભૂવો હોય ને તો તમે બોલાવી લાવો.
કશો વાંધો નહીં તમને.
ચારે બોલાવો છો બોલો?
એ તો હમણાં ફોન બોન કરે તરત ભુવાજીને કહી દઈશું. આપણે બેની જ મેટર, બીજા કોઈની નહીં.
બીજાને કોઈને ના ખબર પડી જોઈએ, બરાબર?
હા, બરોબર.
આપણા છોકરાની ના ખબર પડી જોઈએ.
હા
અને સોનું માનું નકા જાતને ખબર પડે, જાતને કોણ હોય.
હા, કોણ હોય કરમ લીલાજી કરી કોઈ ભૂવો છે, મારે કન મારો ફોન નહીં, પણ ફોન તમારામાં તો નંબર એડ કરી આલું.
બોલો બોલો,
અને લીલાજી કરી ભૂવો છે એને બોલાવીએ આપણે. 52 પત્તાનો ખેલાડી છે, જે તમે કોઈ પત્તું તમને આલે. હા
તો નંબર યાદ છે તમને? મોઢે યાદ છે?
હા, યાદ છે, યાદ છે, હું એડ કરી દઉં નંબર.
બોલો નંબર કર લો, તમે લગાવી લો મને.
લાવ હું કરી દઉં.
આની પર લગાવો તમે તારે, આ અહીંયા આગળ નંબર વકડા લગાવવાનો તમારે મોટો.
હલો, હા લીલાજી ભુવા બોલો.
હલો, હા લીલાજી બોલું.
અરે આપણે ઘણું કામ છે, એટલે 52 પત્તા જુગાર રમવાનો છે, તો મારે જરૂર છે એક ઉકારામ કરીને હું છું ને મારે ભૂત બોલાવો છે, ભૂત અમારું કામ કરે.
હા બોલો ને બોલો. અરે તમે કહો એટલે હું 52 પત્તોનો ખેલાડી છું. આમ તમે આમ એમ કહો ને કે આ કરો એટલે તમે આમ કહો ને ભૂતને કે ભૂત કેટ આમ ટીપી નાખ તો કેટ ટીપી નાખ. તમે એમ કહો કે આ પત્તો કાઢી નાખ તો આ પત્તા કાઢી નાખ. ક્યારે આવું બોલો, તમે કહો એટલે આવી જાઉં.
અરે અબી હાલ, અબી હાલ જ તે, અત્યારે જ અત્યારે.
હા તો એ સારું હેડો નીકળું હો હું.
એ હા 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 હા.
હા
ઉકારામ આવે છે બુવાજી, વાત કરી દીધી બરોબર, એ આવશે કે અત્યારે હાલ જ.
એક કામ કરીએ તો પેલા એમનો નંબર એડ કરી લઈએ ને પછી, બરાબર?
હા કલ્લા
શું કીધું બુવાજીનું?
લીલાજી.
લીલા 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 રામ કરી દો, બરાબર?
હા,
લીલારામ બુવાજી, બરાબર. એડ કરી દીધો, બરાબર.
લે હેડો પડ્યા પેલા વાટ જોતા છે. હેડો હેડો. અરે જય માતાજી, જય
જય માતાજી,
જય માતાજી.
માતાજી.
આવો.
જય માતાજી, જય માતાજી.
રામ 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 રામ. બોલો, શું કહેતા હતા?
હા, એ બુવાજી,
હા, બુવાજી છે.
હું ભુવાજી છું.
તમે બુવાજી
હવે શું હતું કોંતીભાઈ, ફોન કર્યો તો?
અરે જુગારીઓ આઠમ રમવાનો છે અને હારું એવો ભૂત તમારે સાધવાનો છે અમારા કામ માટે, કે ગમે ત્યાંની જોડે અમે જુગાર રમીએ તો અમે જ જીતીએ.
હા હા હા. અરે તમે વાત ના કરશો. તમે એમ કહો ને કે આ અહીંથી આમ દોતી પડી છે તો આ દોતી ઉડાડે એવું એવા આપણા જોડે ભૂત છે.
બસ તો આપણે એ જ જોઈએ છે.
તમારા
પંતીભાઈ યાર, ભુવો તો જોરદાર છે તમારો યાર.
હા ઉકારામ તમે જોશો ને આમ પત્તે પત્તા 52 પત્તાનો ખેલાડી છે.
તમે યાર અત્યાર સુધી આવું કીધું જ નહીં આપણને.
હવે તમારે જોઈતું હોય ને તો હું સબૂત મંગાવડાવું, સમજ્યા? એના માટે તમારે સબૂત જોઈતું હોય સબૂત કરાવડાવી દઉં.
હા, સબૂત તો જોવું પડે, સબૂત તો જોવું પડે કોંતીભાઈ.
એ તો
તો
હા તો ઉભા રહો, હમણાં હું ભૂતને બોલાવું. ખાલી તમે
મને તો વિશ્વાસ છે લીલારામ ભુવાજી ઉપર, પણ તમને ઉકાજી વિશ્વાસ નહીં.
હમણાં જોવો, હું ભૂતને એમ
મેં પહેલી વાર જોયા ને એટલે મને ખબર જ નહીં.
હા આ તો
નહીં, પણ તમે મારા તંત્ર મંત્ર જોયા છે જ છો યાર હજુ.
ના, નહીં જોયા હજુ. પહેલી વાર જ તમારું નામ જ પહેલી વાર વાપર્યું છે.
ખાલી તમે મારા તંત્ર મંત્ર જોવો, હું ભૂત આમ બોલાવું, આમ આમ હમણાં મંત્ર વાંચવાના ચાલુ કરું છું. આ ખાલી મારા મંત્ર જુઓ, હવે બોલું છું, સાંભળજો ખાલી. હા મંત્ર: ઓમ રીમ ક્રીમ ભ્રીમ શ્રીમ શ્રીમ જુગાર વાળું ભૂત હાજર થા. ઓમ રીમ ક્રીમ શ્રીમ જુગાર વાળું ભૂત હાજર થા. આ જોજો, હા, આ દોતી આમ તમે આમ આમ ખાલી હવામાં જોજો, આમ દોતી ઉડશે. આમ જોજો, આ દોતી જોજો હમણાં, આ દોતી આમ તમે જોવો, આ હવામાં ઉડે છે ને આ ભૂત. તમે હજુ આ તો ખાલી ટેલર છે. આમ હલ જ આમ જોવો તો, જોવો તો જબરું કરે છે ને.
તમે ઓલા બીવો. હા
આ તો આપણું ભૂત કહેવાય.
તમને કશું નહીં કરે તો.
હારું ઉભા રહો, મંત્રથી પાછું લઈ લો. ઓમ રીમ ક્રીમ. જોવો, હજુ આ તો તમે જોયું નહીં, આ તો ટેલર છે. આ તમારે ફોન ઉડાડવો હોય ને તોય ઉડે. ઉડાડવો છે? હા, બાકી વિશ્વાસ ના હોય તો કહી દેવું, આપણું વશીકરણ બહુ જબરું છે. સારું હેડો, ભૂતનો મંત્ર પાછું મોકલી દઉં છું, બરોબર? ભૂત આપણા જોડે સાધેલું જ છે, મોકલી દઉં પાછું. ઓમ રીમ ક્રીમ ભૂત પાછું જા, એ ભૂત પાછું જા, ભૂત પાછું જા. બસ હવે શાંતિ બેહી રહ્યો, એ તો મેં મોકલી દીધું, બરોબર?
ખરેખર બુવાજી તમે મહાન છો.
અરે ના ના, આમ કઈ એવું કશું કરવાની જરૂર નહીં. તમ તાર આ ફેર તમને આમ કરોડપતિ ના બનાવી દઉં તો મન કહેજો.
એ તો બરાબર છે કોંતીભાઈ, પણ આવું ભૂત રિયલીમાં નહીં જોવું, આપણે અદ્રશ્ય ભૂત જોવાનું.
અરે અરે અદ્રશ્ય અદ્રશ્ય, અરે તમ
અદ્રશ્ય આપણે નજરની હોય તો કેવું ડેન્જર લાગતું હતું, આ તો બીક લાગે છે આપણને.
અદ્રશ્ય અદ્રશ્ય ભૂત જો તો અદ્રશ્ય વાત કરશે ને બધું કરશે.
મારે તો જો પરસો પરસો વસી જો જો
ભલે આ તો રિયલી તમે જોયું, પણ અદ્રશ્યની અંદર તમારે
હવે તમને અદ્રશ્ય તમારે કેટ બેટ બધું ચીપી આપશે. તમ તાર તમારે જુગાર રમવાનું થાય ને એ દાડ કહેજો ને, તમ તાર જુગારે બોલાવો.
આમાં લીલારામ શું છે કે જુગાર રમવા બેસીને બરોબર આવી રીતે હોમું ભૂત આવે ને એટલે આપણે રમી, મારું નજર ભૂત હોમે ભૂત હોમે છે એટલે મને તો તાવ આવી જાય, બરાબર.
અરે આ તો તમે કીધું, આ તો તમે કીધું એટલે ભૂતને આપણે બોલાયું, બાકી ભૂત ના બોલાવીએ આપણે, ખાલી એમની અદ્રશ્ય આવશે.
ના ના, સબૂત જોઈ લીધો, હવે નહીં જોવું સબૂત. ના, હવે તમે કહો એ બરાબર.
હા લો હેડો,
તમે એમ કહો બાબરિયા ભૂતના તમારી રીતે કા પત્તા આ બે ત્રણ બાદશાહ ત્રણ એકા કરે એવું ભૂત છે.
હારું હેડો, હું જાઉં.
મેં તો જિંદગી
હા
હા,
પહેલી વાર જોયું ભૂત.
હારું હેડો, રોમ રોમ.
શું કરો?
હા.
શું કરો?
જતું રહ્યું ભૂત.
ભૂત તો જતું રહ્યું ક્યારનું યાર.
ફોન કરો કોંતીભાઈ, પાણી મંગાવો ને, મારે પાણી પીવું છે.
અરે આ છોકરા પાણી લાવજે, આ થોડી પાણી લાવજે.
તો ભૂત ન જોજો, પરસેવાથી બધું પાણી બહાર નીકળી ગયું. જો
આ ઉકાળાનો પરસેવો પરસેવો વારી જો ભૂતથી.
હવે મારે જિંદગી ભૂત નજરે નહીં જોવું, અદ્રશ્ય થાય ભલે પણ નજરે નહીં જોવા.
હા લાવ પાણી લાવે તું.
આ તો આતમ છે ને તે હુકારો અમને કોંતી ભાઈ તો બેન લૂંટી જ લેવાના છે.
લૂંટી જ લેવાના છે. જો હતા પત્તા લઈને જ આવ્યો છું હું, શું કરું?
હા, પણ આપણે બેન ભેગું રહીને લૂંટવાના. તાર બાજી આવે ને એટલે તાર મને ઈશારો કરી દેવાનો ધીમે રહીને.
હા એ જ તે ને એવું.
ઓવા આપણે ધીમે ધીમે જઈએ.
હા તે
જોઈએ બે બે લેબડા નીચે.
બે તો આપડે ખબર છે ગાડામાં એટલે બધી ગેંગ બેહી દો અંદર બે હાથ તે ને
હા, એ આંગળી બેહી રહ્યા છે, પણ અહીં ધ્યાન રાખવાનું, આ તો ખેતર છે, પોલીસ પોલીસ વાળા આવી ના જાય.
ના આવે લે. તું શું પોલિસી બીવારા?
પોલીસ વાળા આવી જાય ને તો ઓલો બેડો તોડી નાખે.
આ બધી ખુલ્લી જગા નહીં કે નાહી જવાનું હોય?
એટલે નાહી જવાનું, પણ પોલીસ વાળાને એકાદો હાથમાં આવી જાય, બધાને ઘર ના બતાવી દે, પેલો માર ખાય તો
પણ હાથમાં એ તો બતાવે ને.
એકાદો હાથમાં આવી જાય ને. લે
શું ના આવે ને એમ બધાને ખબર પડી ગઈ હોય કે પોલીસ આવે તો નાહવું જ પડે.
સાચી વાત છે, તો નાહી જવાનું.
તો છે સાઈડ નાહીએ તું કે તો
હું તો આમ બહાર એમ બેસી જઈશ.
કોણ? હું તો નાહું ઉભા રોડે.
હું
આટલા બધા ખુલ્લા રોડ શું શું બીવાનું વાળા?
જો તો પારી છે આંગળી પારી કૂદી કૂદીને જતા રહીશું.
બીવાનું ના હોય એટલે તમે આવું પોલીસ નું વેમ ઘાલો એટલે પોલીસ ના આવતી હોય તો આવે.
એટલે આપણે બીક લાગે આપણાને તો.
શું બીક લાગે આરા? આવા આવી જિંદગી કાઢશો બીકવાળી?
આવું શું વિચાર કરો? અલ્યા તમે પેલા ખટારો ને ડમફરીઓ બે આવે છે બરાબર, તે અમને યાર રમબે.
એટલે
આવું ભૂત ભૂત વિચારવાનું નહીં તમારે, સમજ્યા તમે?
આ તો જબરા જુગારિયા છે, પણ આ તો આપણને હે ને અમની જોડે ધ્યાન રાખીને રમવું પડે.
સાચી વાત.
હા, તો અમની જોડે જો રમવું હોય ને તો પેલું ભૂતનું હોય ને એનું સેટિંગ કરીને જ રમાય.
આપણું બરોબર.
આ તો એક નંબરના જો પેલો ખટારો છે, ડંફરિયો છે, એ તો તમે હમણાં આ રીતે ઓળખો ને, જેટલું તમે ઓળખો ને એટલું હું એટલું જ ઓળખું છું.
એટલે ચીટિંગ કરતા હે ને? હા બરોબર બરોબર.
આ બેન તો જબ્બર ઓળખું છું.
હા હા.
તો આપણે એમને બોલાવત ખરા અહીંયા શું કહે છે
એ ખટારા ડમફરિયા, એ ખટારા ડમફરિયા, અરે અહીંયા આવો લ્યા.
અહીંયા?
અલે ડમ્ફર, એટલે અમે બૂમ પાડ્યો છે પેલા કો જુગાર વાળા, અમે શિકાર બનાવવા કરી જ નાખીએ.
બોલ. સાચી વાત છે, આ તો શિકાર હોમે એક બૂમ પાડે છે, કરી જ નાખું છે બધાયનું.
એની હું કરું, ભૂખા જ બોલાવવા પડશે.
હવ હેડ.
આજે બહુ હાર્યા છે આપણા ત્રણ દાડા ઉપર તો.
ઓહો તૈન.
ઉકારામ આયા આયા બરોબર.
આવા દો, આવા દો.
ડમ્ફરિયો ખટારો બે આયા.
આવો આવો, રામ રામ રામ
ખટારા.
રામ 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 રામ.
રામ રામ રામ.
કેવું બોલો, સારું ચાલે?
આવો ડમ્ફર, આવો ખટારા.
એટલે આ શું લાયા?
કેટ કેટ રમવા આપણે રમવાનું નહીં.
કેટલા રમવા
ઓહો, આપણી મનની જ વાતો આપણી આગળ આવી. બોલો, શું વાત છે?
હા, સાચી વાત.
જો ધ્યાન રાખ્યું છે.
અહીંયા આવી જાય પાછળ.
હા યાર,
કોકનું કોકનું કરીને તો નહીં આવે ને લાગે?
બરોબર. ના ના, નહીં કરીને
ના ભાઈ,
હે,
આયા.
હા,
હજુ મુહૂર્ત જ નહીં કર્યું છે એમ?
ફરી જાવ. ના, હજુ અહીંયા જ હેડા આયા, તમે બૂમ પાડી આવ્યા અમને.
ઓહો, હજુ મુહૂર્ત નહીં કર્યું, પેલા અહીંયા આયા.
એટલે આપણા ચૂંટીના જે ધ્યાન રાખજો.
ના ના, એમ તો છોકરા વ્યવસ્થિત છે,
આ ચીટરો છો બે,
ચેલા વાળી રમી બોલો હેડો,
બે છોકરા વ્યવસ્થિત છે આમ તો.
ચેલા વાળી કરશું લે?
પણ આટલામાં શું રમી લો? બીજા એક બે જણને બોલે.
કેટલા વાગે? 500 500 એ રમે.
500 500 કે જો, એટલે આ કોકનું કરીને જ આવેલા છો.
એટલે કોકનું કરીને આવતા રહ્યા છે.
આપણે ધીમે બોલવાનું, એમને ખબર ના પડે, બરાબર? હવે આપણે પેલી વાત કરીને પછી જ કરીએ, બરાબર? એટલે અમારે જો બે માણસ આવે એમને બોલાવી લઈએ, બરાબર?
બોલો.
હા હા,
હા તો ભાઈ બે માણસ ને બોલાવી લો.
એટલે આપણે રમવામાં સારું રહે ને.
હા મજા આવે.
ગ્રુપ મોટું હોય સારું લાગે એમ.
આપણે પેલા લીલારામને કહીને અને ભૂતનું કરી દો સેટિંગ, અને તો જ આ શિકાર આપણા હાથમાં આવશે, ને કાં ને આપણને શિકાર કરી જાય એવું લાગે છે.
હા, ચાલો ફોન કરીએ.
હવે આપણે એમને એમ કે બે માણસ બોલાવીએ, પણ પેલું ભૂતનું કરી દઈએ જોડે, બરાબર?
તારામ આપણે લીલાજી ભુવાજીને વાત કરી દીધી છે. આપણે જે ભૂતનો મંત્ર આલ્યો છે ને, એ મંત્ર ઓમ ભ્રીમ ભ્રીમ ભૂત હા હાજર થા, એ રીતનું મંત્ર આપણે બોલવાના બે જવાણાને એ રીતે, બરોબર?
કે તમારા મનમાં બોલવાનું પણ, બરાબર?
હા, મારા મનમાં બોલીશ, ના પડે ના પડે.
આ અમને ખબર ના પડે ને આપણે બે શું વાત કરીએ એ ના ખબર પડી. જો અમને એવું જ લાગે કે બીજા બે જણને રમવા બોલાવે છે, બરાબર?
હા હા, બોલાવીએ, બરોબર. હા, બોલો, બોલાવો છે, હાજર કરવા ને.
હવે કરી દો,
ઓમ ભ્રીમ ભ્રીમ સ્વા ભૂત હાજર થા, બરોબર? આ લીલારામ મંત્ર આલે તો ભૂત હાજર થઈ જાય.
થઈ જાય બસ, બરાબર.
આપણે બે જ જોવા જોઈએ, આ બે ના જોવા, બરોબર? ભૂત તો આપણે એમ કહીએ કે લીલારામ ભૂત તો આવી ગયું. બે હા નહીં, હું જોઉં છું, તમે નહીં યાર. તો
એટલે દેખાય એવું નહીં આવ્યું ને
ના, મને એકલાને દેખાય, તમને નહીં દેખાય.
તો આપણે દેખાવાનું નહીં જોઈતું તો બરાબર.
તો હા બસ, તમે બીસવા નહીં ખોટા.
અલ્યા શું કરો છો અલ્યા લીલારામ? હેડો રમવાનું
કઈ નહીં,
એટલે તમને જોઈ નહીં દેખાય, હું એકલો જ બારું છું.
હોય તો.
લે શું તમે બે વાતો કરો? હેડો આઈ જાઓ, હેડો રમવા યાર.
પેલા બીજા રમવાવાના હતા ને એ
હે રમવાનું નહીં, અમારે મોડું થાય છે.
હુકારો અમે યાર.
પાડો તો બાજી હો,
પૂરો પૈસા પૂર પેલા આજે કરી જ નાખું, આજે પૈસા બોલ કાઢો ને. એટલે મારા આવી જાય 500.
લો મારા 500 આવી ગયા.
કોકનો કરીને આવેલા હો જો.
હા, 500 આપણા.
કોઈ ચીટિંગ ના કરતા, પહેલે કહી દઉં છું.
ચલો આપણે 500 નું બંધ.
ચલો પેલા તારી, ચલો 1000 થી ચલો.
લે આપણે 500 નું બંધ તાર.
હા,
આપણે 1000.
આપણે 1000 નું બંધ.
હુકારામ, તમે ના નાખશો, તમારી દાવમાં કશુંય નહીં. કોંતીભાઈ, તમે નાખશો નહીં, આ દાવમાં તમારે કશુંય નહીં. જોઈ લો અને પછી પત્તા મૂકી દેજો.
લો ઉકારામ, આ કેટ આપી દો.
કોને આપું?
લાવો તમે, હું આપી દઉં. હું ઠીક છે, આપણું આવી ગયું છે, બરોબર.
પેલા આજે કરી જ નાખશે લાગે એવું આપણે બેનો હો.
ના, આપણે આજે આ બેનું કરી નાખ્યું. જોઈ લે ખરો, પહેલી બાજુ તમને હરાઈ કાઢ્યા. પેલા જો હુકારામ તો કંગાલ થઈ ગયા. આમ જોઈ લે, 1000 રૂપિયા છે ખાલી એમના ખીચામાં.
અમારે કોંતીભાઈ સદ્દર બેઠા છે.
કોંતીભાઈ નાખો તમે, હવે આ દાવ તમારી થશે.
હેડ.
લો દોક આવી ગઈ, ચલો.
હવે એ લોકો તૂટ્યું ને, હવે મારા વાળો, હવે હું એ કરું, બરોબર.
એટલે મારી દુઃખ આવી જાય.
ચલો હવે બંધ આવ્યું તમારું
બંદીભાઈ, તમારે દવા આવી. હેડો,
બંધ.
તૂટ્યું હોય તો મારે જો આવે છેલ્લે
હા લો ચલો 1000 નું બંધ. ચલો
આપણું 1000 નું બંધ.
આપણે જોઈને જ આવું આપે, બરોબર.
તુકારામ, તમે તમારા પત્તા લઈ લો. મેં તમારા પત્તા જોઈ લીધા છે, તમે આવજો. તમારા ત્રણ એક્કા છે.
હું પેક થયો, તમે જુઓ,
લાવો 1000નું બંધ
1000 નું બંધ. આપણું તે તાર 1000 નું બંધ.
તુકારામ નાખજો, આપે તમે જ જીતશો.
નાખો.
4000 હેડો આયા.
જોઈ લો એવું છે.
ના જોશો, ના જોશો, તમે નાખો. આપે આ બેને લૂંટેલા જ છે આપણે.
લો, આપણે આયા 1000 નું બંધ.
લો આ હેડો
ઉભો રહેલા, હું જોઈ લઉં. બાજી સ મારા સલે બાજી.
બતાય ખરો પણ
એટલે તું તારું ફટાફટ જોઈ લે હેડ.
નાખો નાખો, હું લીલારામનો ભૂત તમારું તરિયું લાવી
જયો.
લો,
નાખું છું.
ઉકારામ, બાજી તમારી જ છે, બાજી તમારી જ છે, બરોબર.
આયો હું આયો.
લાવજો 1000 રૂપિયા
હા
લાવ 2000 રૂપિયા
પૈસા.
1000 રૂપિયા પછી માગતો તમારા જોડે હો.
હા,
લો 1000 આવે તમને.
2000નું બીજું બંધ.
એ પેલા
તો આપણા જોડે પૈસા નહીં, પતી ગયા.
ખોલ મરાઈ દો તા બેગથી.
લે.
લો પડી ગયો,
પડી ગયો.
હવ
ત્રણ એકા છે.
પડી ગયો.
હા ચુ
સાચું સાચું.
એ
હઈ યાર, બધા પૈસા જતા રહ્યા.
પેલા લા ઉકારામ પૈસા
પણ ભાઈ હું એમના જો 1000 માગું જ છું ને. હાલે
હા, તો 1000 આપડા લઈ લે, તું
1000 આપી દો એમના.
1000 લાવ, આમાં બે
રમ.
તો જો તો આપણા ભૂતે જેવું કામ કર્યું, જોયું
પુરા દઉં.
હા, હવે ખરેખર, હવે ખરેખર, હવે સાચી વાત.
ઉકારામ, એનું નામ કહેવાય તો,
એ ભૂત દેવતા સારું કરજો. આ શું બોલે છે આ બે જણા, કઈ ખબર નહીં પડતી એમ કે.
બરોબર.
તો
લે આ બે જીતે ચમના લે.
શી ખબર બધું માં જતું રહ્યું.
એટલે ખાલી કરીને આવ્યા, ખાલી.
કટ મારો.
ચા આપણા ઘરેથી આવી છે અને ચા પીવા માટેના બોર્ડમાં પૈસા કાઢવાના છે, બરોબર?
એ તો સવાલ જ નહીં, એ તો કાઢવા જ પડશે ને.
કારણ
લોન પહેલા હું જ કાઢી દઉં છું, બરાબર?
આપણે સમગ્રની અંદર બોર્ડની અંદર પૈસા કાઢવાના ચાના, બરોબર? અને આ બે જણા બીજા આવ્યા ને એમનું કરી નાખીએ. આપણો ભૂત તૈયાર જ છે, આપણો ભૂત જોડે જ બેઠો છે.
એ નાખો ને હેડો,
બોલો, આ 500 દોક આપડી.
અલે નાખો લે બરાબર, શું કરો છો?
લો હેડો.
આપણી દોક આવી જાય. અલે આપણે પેલાનું કરીને આયા ને અહીંયા આપણું થઈ ગયું છે. માં જોઈએ તો જો 1500 રૂપિયા રહ્યા છે.
અને વધારે પડતું આઈ ગયા જોઈ તારો આમ ડાયા ભાઈ,
આ ચાર ઓખારા જોઈતા રહો આમ.
એટલે આવું જ પડે ને, તમે એકલા એકલા રમો એવું થોડી ચાલે. તમારું કરી નાખો.
તો થોડીક વાર રહીને આવ્યો તો અમે જીત જ નહીં.
આ ડાયા ભાઈ આઈ ગયા ચોકથી
ઓહો, આ ડાયા થવા
એટલે અમારા પૈસા ખૂટી ગયા જો, એટલે
ફૂટી રહ્યા.
ફૂટી ગયા.
થોડા કમાવા આવ્યા છીએ અમે.
અમે કમાવા આયા હતા.
હા કમાઈ લો તાર, હું જોઉં કમાઈ લો
આટલા રહ્યા છે હવે 2000 રૂપિયા.
હા, કેમ ના કમાઈ છે જોઈએ છે.
તાર, જો ચેવા કમાવો છો હેડો તાર.
સારું તો નાખો તાન.
એટલે ફટાફટ નાખના કેટલું મોડું કરસ.
હા ખા લે ડંફર્યા. ચલો હેડો,
ચાર ચાર પત્તા.
ચલો હેડો, બંધ કરાવે બનાવે તમારું જોઈતા રહો.
જોઈતા રહો નાખો લે આડો એ ડાયા ભાઈ.
લે લો 500 નું બંધ.
જોઈ તો એ તે આપણ નાખતો નહીં
એટલે જોઈતા રામની હેર હું ડાયા ભાઈ.
ઉકારામ, મારે તો જોઈને જ આવવું છે.
તો જોઈ ના હો, બસ.
જોઈને આવે તો 1000 રૂપિયા આવ્યું, બરાબર?
ઓય આપણે જોઈને આવવાનું છે, આપણા જોડે નહીં પૈસા.
મારી બાટી હે તો
તો 500 પાછા લઈ લો ને બંધ નાખે.
હા, કોઈ જોયું નહીં તો હાર થયું.
કરી જ નાખું,
પેક થઈ ગયો. ચલો
કરી જ નાખું સાહેબ એમને બધા.
સાચી વાત છે યાર, તું જુમું જોઈ લઉં.
તો એને એક કામ આવી જાય ને.
જોઈ લેવા દે, નકર આપણું પત્યું પિક્ચર.
અલે હઈડ યાર, મારે કશું નહીં.
હા હા હા
લે તું પૈસા રાખ તારા આયા હોય તો.
ઉભો રે, 1 લાખ ને.
હા
હડો હું તો જયો.
હા હા હા
આયુ. લે પેલા પૈસા ઉડી ગયા,
8,000 આવ્યો, 8,000, 8,000 આવ્યો હેડો.
લો ભાઈ, મેં હેડો.
ઉકારામ, તમારે જોવું હોય તો જોઈ લો. આપણો ભૂત બંધમાં આવવું છે.
ના જોઈ લો ને.
હા, જોઈ લો.
અમે 8000 આવ્યા છે ભાઈ.
ધ્યાન રાખજે. લે ફાળવામ ને ફાળવામ બધા પૈસા ના હારી જતો. લે શું કરસ?
આ ઉકાર હમણાં તો નાખવા દે,
લે ઉકાર આવે તો ફટાફટ કરતા નહીં, આપણે જીતવાના છીએ.
ઉકારામ તમનું છે, બાટી છે ને એને 8 નાખે તો ઉપર વધારે નાખો તમતાર. બાટી આપણો ભૂત છે ને, બસ
આપણે 16,000.
નાખો. ચલો પેલા 16,000 નાખો.
નાખી દો બધાય.
આજે
લો
એટલે ફટાફટ 16,000 નાખો.
બુચર માર
ગણો તમે,
એટલે ગણેલા જ છે આપણે હોરે હોર પૂરા. લે લે
16 પૂરા છે ને, જવા દો.
બીજા હોર આ હેડો, બીજા હોર આ હેડો.
લે, નાખો તમતાર બીજા.
ચલો નાખો તો ખરા,
બીજા 16 આવ્યા, જાઓ. એ તો આપ
એટલે આપણો ભૂત છે, તમતાર પૈસાની જવાબદારી મારી. તમે એમ ના
ખોલ મારો હેડો
9 10 ગોલ પાકી.
તમારી.
લાવો. લે ઉકારામ, લે લો પૈસા,
લે હેડે. અલે ઊભો થા ને.
ના
ના પાડી
પૈસા ઉકારામ લઈ લો.
લે આપણે નહીં હેડો.
તું નહીં આવવાના. હેડામ
અરે અમે પણ ના પાડ્યું તું તોય નહીં, હું કરું બધું હરાઈ મેં કીધું.
ચાલ, આપણો ભૂત કેવો છે જોયું ને, એવું કામ કરે.
ભૂત તો કરે છે. હવે આપણે એ લીલારામને બોલાવવા પડશે ને આપણે.
લીલારામને બોલાવ્યો, ભૂતને કોઈક રાજી કરવો પડે આપણે.
રાજી તો કરવું જ પડશે.
આટલી બધી બાટીઓ આપણે જીતાડી તો
કોંતીભાઈ, પેલા બે તો ચીટર હતા, એ જીતવા નતા દેવા, બરાબર? પણ જ્યાં જોઈતાજી આવ્યા હતા ને, જોઈતારામ, એ તો મહા ચીટર હતા, એ તો આપણને કોઈને ના જીતવા દે, પણ એ બી હારી ગયો. બોલો, મને તો હારું તમારા ભૂતની તો નવાઈ લાગી ગયો.
પણ આપણો ભૂત કેવો ખતરનાક છે ને, ભુવાજી કયા ખતરનાક છે.
ખતરનાક હતા. અને હવે આજથી તમારા ભૂતથી મારે બીવું જ નહીં. હવે તો ભૂત હોમ હોય ને તો હવે નહીં બીવું એમ, પૂરેપૂરો ગરા સુધી એમ.
તમને ભુવાજી પર વિશ્વાસ બેઠ્યો ને? હા, તો આપણે ભૂતને ને ભુવાજીને બેન રાજી કરવા પડશે, બરોબર?
હા, તો કરવાના એકદમ જોરદાર.
હા,
એમનું નામ લીલારામ, લીલા લહેર કરાવી દેવડાવીએ, બરાબર ને?
બસ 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 બસ.
બરાબર ને?
હા,
કોંતીભાઈ, હુકારોમ, મેં કેવું કામ કર્યું?
આ કોણ બોલ્યું?
અલે આ બાબરીયો ભૂત બોલ્યો હે, તમને નહીં દેખાય, મને દેખાય હે, તમે બીસો નહીં.
જાઓ જલસા કરો.
પણ બાબરિયા ભૂતને આપણે રાજી કરવાનો.
પણ ખાલી અવાજ જ વાપરજો હો, હોમે ના બોલાવશો. એ ભૂત મામા, હોમે ના આવશો તમે.
હા ભાઈ,
હું તમારા હોમે નહીં આવું, પણ મારું જે થતું હોય એ કરી દેજો.
કોંતીભાઈના હોમે જજો, પણ હોમે ના આવશો.
એનું આપણે જે થતું હોય લીલાજીને બોલાવીને પછી જે ભૂતની જે ખાવા પીવાનું હાલવાનું હોય આપણે હાલવું પડે, કારણ કે આપણે હા બસ, બરોબર.
હા હા, 500નું થાય ને તો 1000નું હાલ દેજો આપણે, બરાબર? એ આમાં આપણે રાજી છીએ, બરાબર?
હા હા, જબરજસ્ત કર્યું ને તો
પણ આપણું કોમ જબર કરીએ એમ. અને બાકી તમારે લીલો ભૂવો એટલે લીલા લહેર કરાય એવો છે. આપણે ભુવાજી નહીં કરવાના અને ભૂત નહીં રાજી કરવાનું, બરાબર?
હા બરોબર.
બોલો, પેલા એમને રાજી, પછી જ આપણે અમે વાપરવાનું, એ વગર કશું વાપરવાનું નહીં.
હા, પેલા લીલાજી બુવાજી.
એક દસ કોઈ નહીં વાપરવાનું, બરાબર?
હા.
પછી.